GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi Sarita ફાટક પાસેના રેલવે ઓવરબ્રિજ બબ્બે વખત ચકાસણી કર્યા બાદ ચાલુ કરેલ ઓવરબ્રિજ લાગતા વળગતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને પાપે મધ્યભાગે પાટફૂટો પડી જવાની ઘટના. બ્રિજ બંધ થતા વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયો. ગત રાત્રિનો બનાવ. સરિતા ફાટક પાસે નવીન બ્રિજ ઉપર વાહન વ્યવહાર બંધ કરી ટ્રાફિક ડાયવર્ટ કરાયો, તો મહિનાઓ પહેલા જ કાર્યરત કરાયેલ બ્રિજનો એક્સપેન્શન જોઈન્ટ છૂટો પડી ગયો હતો. તો બ્રિજ ઉપર વાહન વ્યવહાર બંધ કરી વડોદરા ડભોઈ વચ્ચે વાહન વ્યવહાર વીઘા ચોકડીથી મહુડી ભાગોળ ડાયવર્ટ કરાયો. તો કરોડો રૂપિયાને ખર્ચે નવીન બ્રિજમાં ગોબાચારીની ચર્ચાએ જોર પકડ્યું છે. તંત્રએ ભ્રષ્ટાચારના ગાબડા પૂરી વહેલી તકે બ્રિજ કાર્યરત કરવા કમર કસી. તો આરએનબીના અધિકારીઓએ ઘટના સ્થળે આવ્યા હતા અને વ્યવહારને મોટી અસર થતાં બ્રિજની બંને તરફ પોલીસ તૈનાત કરાઈ હતી. અને આ સાથે જ જ્યારે કે કરોડો રૂપિયાના ખર્ચે નવીન બ્રિજમાં ગોબાચારીની ચર્ચાએ જોર પકડ્યું હતું, ત્યારે ભ્રષ્ટાચારના ગાબડા પૂરી વહેલી તકે બ્રિજ કાર્યરત કરવા કમર કસી રહ્યા છે. ત્યારે લાગતા વળગતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને પગલે ભ્રષ્ટાચારથી બનાવેલા રેલવે ઓવરબ્રિજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે ફરી આ રેલવે ઓવરબ્રિજ ક્યારે શરૂ થશે તે હજુ નક્કી નથી. ત્યારે હજી બીજી તરફનો રેલવે ઓવરબ્રિજ બનતો હોય લાગતા વળગતા અધિકારીઓએ ભ્રષ્ટાચાર મુક્ત ઓવરબ્રિજ બને તેવી વાહન ચાલકોની અને પ્રજાજનોની માંગ ઉઠી છે.
ડભોઈ શહેરમાં આવેલા LC 19 Sarita ફાટકમાં ગઈકાલે રાત્રે અકસ્માતના કારણે એક્સપાન્શન જોઈન્ટ નીકળી જવા પામેલ હતો, જેના કારણે તાત્કાલિક ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવેલી હતી અને આખી રાત કામગીરી ચાલુ કરીને હમણાં સવારે એક્સપાન્શન જોઈન્ટ ને પોતાના દુરસ્ત કરવામાં આવેલ છે, કોન્ક્રીટિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને રાબેતા મુજબ બપોર પછી ટ્રાફિક ચાલુ કરી દેવામાં આવશે.
એમાં સાહેબ, સર્ટી કેવી રીતે આપવામાં આવી હતી? જો આ ચેક કર્યું અને પછી આ નોર્મલ વાહનથી આવો બનાવ બન્યો, કોઈ મોટો બનાવ બન્યો, તેનું જવાબદાર કોણ રહેશે?
સર્ટી આપવા માટે આપણે લોડ ટેસ્ટ કરવામાં આવેલો હતો. લોડ ટેસ્ટ એ બ્રિજની કેપેસિટી જાણકારી મેળવવા માટેનો ટેસ્ટ છે. આ એક અકસ્માતના કારણે એક્સપાન્શન જોઈન્ટ નીકળી જવાની ઘટના હતી, જે એ ક્વોલિટી બાબતનો કોઈ એમાં વિષય નથી.
આમાં જે રોડ ડાયવર્સ આપવામાં એમાં પરમિશન લેવામાં આવી હતી?
ફરીથી?
આ જે આપણે ડાયવર્ઝન રોડ બંધ કર્યો એમાં પરમિશન લેવામાં આવી હતી?
રોડ ડાયવર્ઝન લેવા માટે પરમિશન લેવા માટે આપણે સ્થાનિક પોલીસને જાણકારી આપવામાં આવી હતી. ડીવાયએસપી સાહેબ પણ સ્થળ ઉપર આવ્યા હતા. એમને બી ટ્રાફિકના નિયમો પ્રમાણે નિયમન કર્યું હતું અને એ પ્રમાણે આપણે કામગીરી પૂર્ણ કરેલ હતી.
તો આ કાલે ચાલુ થઈ જશે રોડ?
રોડમાં કામગીરી પૂર્ણ થયેલ છે, પરંતુ ક્યોરિંગના પીરિયડ પ્રમાણે આપણે બપોરે 1 વાગ્યાની આસપાસથી રોડ ટ્રાફિક માટે ચાલુ કરી દઈશું.